હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત દસ વાગ્યાની થાય છે. તો ચાલો રસોડામાં આવી ગયા છે. દસ વાગ્યા સુધી તો આપણે રસોડું નથી ચાલુ કર્યું, તો ચાલો ફટાફટ ચાલુ કરી દઈએ. શાક તો મારે સુધારેલું જ છે, એટલે બનાવતા વાર ન લાગે, બરાબર. તો આજે આપણે ફ્લાવર વટાણાનું શાક દેવાનું છે, તો ફ્લાવર લઈ લઈશું. ફ્લાવર પણ મેં સુધારીને જ રાખેલું છે, જેથી વાર ન લાગે, બરાબર. જો વાસણ પણ પડ્યા છે આજે તો ચોપડીમાં એમને એમ છે, બધી ટિફિનો રાત્રે આવી હોય ને એમને એમ છે, એ પણ ઉટકશું. તો ચાલો આખો દિવસ આપણે શું બનાવે ટિફિનમાં એ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ પહેલાં તો આપણે દાળ ભાત બફાવા માટે રાખી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગાજર મરચાંનો સંભારો અત્યારે બનાવી રહ્યા છે. જોઈ શકો છો તમે, અહીંયા ગાજર અને મરચાંનો સંભારો લઈ લીધો છે. આપણે સાંજે બનાવવાનો હતો, પણ સાંજે મોડું થઈ ગયું હતું, એટલે મેં પછી ફ્રીજમાં રાખી દીધા હતા ગાજરને અને મરચાંને. તો આપણે અત્યારે હવે સંભારો બનાવી રહ્યા છે. તો આખો સંભારો જોઈ શકો છો તમે, અહીંયા ગાજર મરચાંનો સંભારો બની રહ્યો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ગાજર મરચાંનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે અને હવે ઢાંકીને આપણે નીચે ઉતારી દઈશું. અને આ બાજુ ભાતનું અંધાણ પણ આવી ગયું છે, તો ભાત પણ બફવા માટે રાખી દઈશું અને સાથે સાથે દાળ પણ બફવા માટે રાખી દઈશું. તો ચાલો ફટાફટ નીચે ઉતારી દઈએ કઢાઈને અને ભાતનું તપેલું છે એ આ બાજુ લઈ લઈશું. હવે આ બાજુ દાળ માટે કુકર. તો આજે મારે ફ્લાવરનું શાક દેવાનું છે, તો જો ફ્લાવર પણ ધોઈને રાખી દીધું છે આપણે. ચાલો પહેલાં આમાં ચોખા નાખી દઈએ અને આમાં દાળ નાખી દઈએ બફાવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભાત પણ આપણા બફાઈ ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરશું. જો અહીંયા મસ્ત મજાના ભાત બની ગયા છે. દાળને પણ ગ્રાઇન્ડર કરી લઈશું અને દાળનો વઘાર કરી લઈશું. ભાતને સાઈડમાં ઉતારી દઈએ અને વટાણા ફ્લાવરનો આપણે શાક બનાવશું, બરાબર. બટેકા નથી નાખવાના, વટાણા ફ્લાવર જ આપણે બનાવવાના છે. તો જો વટાણા પણ ધોઈને આપણે નાખી દીધા છે ફ્લાવરમાં. પહેલાં તો આપણે તપેલાને ઉતારી દઈશું સાઈડમાં. છે મસ્ત મજાના અહીંયા ફ્લાવર ધોવાઈ ગયા છે. અહીંયા કઢાઈ રાખી દઈશું.
ચાલો હવે કઢાઈને ગરમ થવા દઈશું આપણે અને તેલ નાખી દઈશું, જેથી તેલ બી ગરમ થઈ જાય, બરાબર. ચાલો હવે આપણે ગરમ થવા દઈશું. એટલી વારમાં આપણે દાળમાં બ્લેન્ડર કરી લઈએ ને દાળ વઘારવાની પણ તૈયારી કરી લઈશું. ચાલો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ નાખી દઈશું, સાથે આપણે જીરું નાખશું, હિંગ, આદુ મરચું. અહીંયા વટાણા ફ્લાવર નાખી દઈશું. ચાલો મિક્સ કરશું પહેલાં તો આપણે. ચાલો અહીંયા મસાલા પણ થઈ ગયા છે. લાલ મરચું પાવડર, હળદર, મીઠું, ગરમ મસાલો અને કસૂરી મેથી નાખી દીધી છે. ધાણા જીરું નાખવાનું બાકી છે, એ પણ નાખી દઈશું આપણે. હવે બધું મિક્સ કરી દઈશું ફટાફટ અને શાકને ચડવા દઈશું ઢાંકીને. અને એક બાજુ આપણે દાળનો વઘાર કરી દઈશું. અત્યારે થઈ ગયા છે. દાળનો વઘાર કરી અને ફટાફટ આપણે બાંધી દઈશું લોટ. ચાલો મસ્ત બનાવ્યો. આના પહેલાં આપણે તુવેર નાખીને ફ્લાવરનું શાક બનાવ્યું હતું, આજે વટાણા ફ્લાવરનું શાક બનાવ્યું, બરાબર. ચાલો અહીંયા હવે મિક્સ થઈ ગયું છે અને ઢાંકીને આપણે ચડવા દઈશું હવે. તો ચાલો ફ્રેન્ડ, દાળ ભાત શાક અને સંભારો આપણે થઈ ગયો છે. અત્યારે હવે આપણે બનાવી રહ્યા છે રોટલી. તો જો અહીંયા ગોયણા કરી દીધા છે, લોટ પણ લગાવી દીધું છે. દિવસે મારે ઓછી રોટલી હોય ને રાત્રે વધારે રોટલી હોય, બરોબર. તો ચાલો અત્યારે હું બનાવી રહી છું હવે રોટલી. આપણે રોટલી ચાલુ કરી દીધી છે, પોણા બાર જેવું થઈ ગયું છે. તો આપણે દિવસે ઓછી રોટલી હોય એટલે બહુ ઓછી રોટલી બનાવે, રાત્રે વધારે રોટલી હોય, બરોબર. એટલે દિવસે વાંધો ના આવે, ફટાફટ રોટલી બની જાય. કેમ કે રાત્રે બહારની ટિફિનો હોય, દિવસે બહારની ટિફિનો મેં અત્યારે બંધ કરી દીધી છે, કેમ કે અત્યારે ભેગું નથી થતું. બેન ગયા છે ગામડે એટલે પછી છે ને નથી ભેગું થતું, કેમ કે મારે કારખાનાના ટિફિન હોય ને એ વહેલા હોય, પછી ઘરે કામ બધું હોય એટલે નથી. એટલે મેં દિવસની ટિફિનો બધી બંધ કરી દીધી છે. રાત્રે એક આપીએ, કેમ કે રાત્રે નિરાત હોય, આપણે નિરાતે બનાવતા હોય ને એટલે. તો ચાલો ફટાફટ આપણે રોટલી બનાવી દઈશું હવે, બરોબર. પછી ટિફિન ભરી દઈશું. જો મારી પાછળ બધા તપેલા આજે તો આપણે ટાપ ઉપર જ રાખેલા છે.
હમણાં રસોઈ થઈ જાય પછી હું તમને બતાવું આપણે શું બનાવેલું છે, બરોબર? તો ચાલો ફટાફટ બનાવીએ આપણે રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે, અહીંયા મારી પાછળ બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને બતાવું. અહીંયા મસ્ત મજાની આપણી આ દાળ બની ગઈ છે. ફ્લાવર વટાણાનું શાક બનાવેલું છે આપણે, જોઈ શકો છો તમે. અહીંયા ફ્લાવર વટાણાનું શાક છે, રોટલી, ગાજર મરચાંનો સંભારો બનાવેલો છે, ભાત છે. તો બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે, આજે મસ્ત મજાનું મેનુ છે, બરોબર? તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ. જુઓ સાડા બાર થઈ ગયા છે, હમણાં ટિફિનવાળા લેવા માટે આવી જશે. ફટાફટ ટિફિન ભરી દઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું ટિફિનો પેક કરી રહી છું. તો આજે બધી ટિફિનો મારી પાર્સલ છે, ઘરે કોઈ નથી જમવાના, બરોબર? ઘરે ભાઈઓ જમતા ને એમને પણ આજે તો દુકાને ટિફિન માંગ્યા છે, તો આપણે ટિફિનો ભરી દઈશું. તો આજે બધી ટિફિનો મારી પાર્સલ જ છે, ઘરે કોઈ નથી જમવાના, બરોબર? તો ચાલો ફટાફટ, જો કારખાનાનું ટિફિન તો પેક થઈ ગયું છે. હવે આ અહીંયા જે છે ને એ બાકી છે, બરોબર? જે દુકાનની ટિફિનો હોય ને એ ટિફિનો બાકી છે, તો એ બી પેક કરી દઈશું આપણે ફટાફટ. કારખાનાનું ટિફિન અહીંયા ડબરામાં પેક થઈ ગયું છે, દુકાનનું ટિફિન બાકી છે, તો એ આપણે હવે અત્યારે પેક કરી રહ્યા છે. તો આજે બધી ટિફિનો પાર્સલ જ છે, ઘરે કોઈ ટિફિન નથી, ઘરે કોઈ નથી જમવાના, બરોબર? ચાલો ફટાફટ હવે બધી ટિફિનો પેક કરી દઈશું. જો આ ડબરા ભાત, શાક, દાળ ભરાઈ ગયું છે. હવે દુકાનના ટિફિનો પેક થાય છે. પછી બધા ટિફિનો પેક થઈ જાય ને તો વાસણ આપણે પછી ઉટકી નાખીએ, બરોબર? બધા ભેગા ભેગા. અત્યારે તો બેન બી નથી, પણ ગામડે ગયા છે, એટલે આપણે એકલા જ છીએ. તો તમને ખબર જ છે કેટલા દિવસ થયા. બે વાગી ગયા છે, જોઈ શકો છો તમે. આપણે આજે પણ ગયા હતા માર્કેટ, તો થોડુંક શાક લઈ આવ્યા છે, એ સુધારવાનું છે. અહીંયા નમો બેન અમારા અત્યારે જમી રહ્યા છે. જો આપણે બધું કામ કમ્પ્લીટ કરીને ગયા હતા, ટાપ બાપ બધું લૂઈને. હવે નમો અમારા સ્કૂલેથી આવી ગયા છે, તો એ કચરા પોતા કરી દેશે. અને આજે નમોને અમારે જવાનું છે બર્થડે પાર્ટીમાં. ચાલો અત્યારે હું બહારથી કપડાં લઈ લઈશ, પછી આ જે શાક છે ને એને સુધારવા બેસી જઈશ. અને નમૂને માથું બાથું ધોઈ અને થોડીક વારમાં એને બર્થડે પાર્ટીમાં જવાનું છે. તો આજે તો આપણે એકલા જ છીએ, તો ચાલો કાંઈ વાંધો નહીં, પહેલાં આપણે શાક સુધારી લઈશું અને પછી આપણે સાંજની રસોઈ કરશું, બરોબર? સાંજે મારે રોટલી વધારે હોય એટલે નમું હોય ને તો વાંધો ના આવે, પણ મારા બેનપણી છે ને એ અત્યારે આવે છે બાજુમાંથી, કેમ કે મારા બેન ગામડે ગયા છે. સાંજે રોટલી શેકાવા આવે એટલે વાંધો ન આવે, બરોબર? તો ચાલો નમું કચરા પોતા કરે ને એટલી વારમાં આપણે થોડુંક કંઈ નાસ્તા જેવું કરી. હું બપોરે જમતી નથી, થોડુંક નાસ્તા જેવું કરી લઉં, બરોબર? તો પહેલાં કપડાં વણી લઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ, સાંજના સાડા છ થઈ ગયા છે. સાંજના ટિફિનની પણ આપણે તૈયારી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં અત્યારે હું બનાવી રહી છું વઘારેલા ભાત અને પાલક બટેકાનું શાક દેવાનું છે. તો પાલક સુધારીને બપોરે લઈ લીધી હતી, કેમ કે અત્યારે હું શાક ફોલવા બેઠી હતી સાડા ત્રણની, તો સાડા છ વાગે ફ્રી થઈ છું. બહુ બધી તુવેર ફોલી, બતાવું હું પછી તમને. તો તુવેર ખોલીને મેં રાખી દીધી છે અને અત્યારે હું રસોડામાં આવી જઈશું, ફટાફટ રસોઈ કરું છું, બરોબર? અહીંયા જો પહેલાં તો વઘારેલા ભાત બનાવી દઈશું. તો તુવેર દાણા અને બટેકા નાખીને વઘારેલા ભાત બનાવવાના છે, તો એ પણ આપણે લઈ લીધા છે. આ બાજુ બટેકાની છાલ પણ આપણે ઉતારશું. પાલક તો કટિંગ કરીને ધોઈને બપોરે લઈ લીધી હતી, એટલે હું ઉપાધિ નથી, બરોબર? અહીંયા વઘારેલા ભાત બનાવી દઈએ અને પછી આપણે ફટાફટ પાલક બટેકાના શાકનો પણ વઘાર કરી લઈશું અને લોટ બાંધી દઈશું. ચાલો બનાવે ફટાફટ આપણે મસ્ત મજાનું પાલક બટેકાનું શાક અને સાથે વઘારેલા ભાત.
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે હું પાલક બટેકા શાકનો વઘાર કરી રહી છું. આપણે એમાં વટાણા પણ નાખશું. તો અહીંયા અત્યારે મેં કઢાઈ રાખી દીધું છે. ઓલી બાજુ મારે વઘારેલા ભાત પણ બની રહ્યા છે. આપણે બીજી સાઈડ વઘારેલા ભાત કરી દીધું અને ખાંડેલું મરચું લીધું છે, જેથી મસ્ત મજાનું ચટાકેદાર આપણે પાલક બટેકાનું અને વટાણાનું શાક બનશે, બરાબર? અહીંયા નીચે મારા બેનપણી પણ આવી ગયા છે, એ વાતો કરે છે. તેમના સાથે વાતો કરતા જઈને અત્યારે આપણે હવે પાલક બટેકાના શાકનો વઘાર કરી રહ્યા છે. આજે એમને બહુ મોડું થઈ ગયું હતું, કે કેમ કે બપોરે શાક ફોલતા હતા ને એટલા હાટું થઈને તુવેર ચાર કિલો લઈ આવ્યા હતા, એ ફોઈલી, વાલો લઈ આવ્યા છે, એ ફોઈલી હતી. ચાલો હું તમને બતાવું. અત્યારે હવે શાકનો વઘાર થઈ ગયો છે. અહીંયા મસ્ત મજાનો જોઈ શકો છો તમે, પાલક વટાણા ને બટેકા નાખીને આપણે શાક બનાવેલું છે મસ્ત મજાનું. હવે એને આપણે ચડવા દઈશું ઢાંકીને, બરોબર? તો ચાલો હવે ઢાંકીને આપણે ચડવા દઈશું.
ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું સાંજના ટિફિનમાં શું બનાવ્યું છે. ચાલો તો અહીંયા મસ્ત મજાના ભાત છે. અહીંયા આપણે આજે તો આપણે પાલકની ભાજી ને બટેકા વટાણા નાખીને પાલકની ભાજી બનાવેલી છે. સેવ ટમેટાનું શાક છે, રતલામી સેવ લીધી છે, ખીચડી છે ને રોટલી. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટિફિન ભરી દઈશું.